ઉભા રહ્યો ને, કયો ને તમે શું કહો છો?
હા મેડમ, આ બધી પ્રોડક્ટમાં યુઝ બાય ડેટ ને બધું લખેલું જ હોય છે.
હા, તો આ શું છે સર?
હું અત્યારે ભેજવાળું વાતાવરણ છે એટલે કદાચ આ આપણે લઈ ગયા હતા, બીજી બ્રેડ ક્યાં સેમ બતાવું
આ રીત એમાંય પણ એ જ પ્રોબ્લેમ છે.
ના.
ચાલ્યો જોઈ લ્યો.
ખોલી નાખ, ખોલી નાખ, બ્રેડ ખોલી.
એક પચાસ રૂપિયા આટું ભાઈ કોકની જિંદગીનો સવાલ છે હો.
એક એક મિનિટ મેડમ, હા તમે બતાવો શું બતાવો બતાવો બતાવો.
ના ના, કોકની જિંદગીનો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને. તમારા છોકરાઓ છે ને ઘરે, કેટલા છે?
હા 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 બે છે મેડમ.
હા, તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હશો?
હા અરે હા
આ શું છે?
ક્યાં છે?
આ ભાઈએ જ જોયું.
એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ. આ શું છે મેડમ?
હા, પણ આ શું છે?
આ
હાલો ને, કદાચ ઇનકેસ એમાં ન હોય, મારી વાત સાંભળો, ઈ પણ જોવો ને આવી જો.
એટલે હું તમને બતાવું બતાવું. આ આ ક્રશ થઈ ગયેલું છે અને આ એનું વસ્તુ છે. આમાં ક્યાં છે?
અરે પણ આ શું છે એ તમે કયો. હાલો વાંધો નહીં, તમ તારે આ શું છે એ મને કયો.
ઓકે,
તમે તમારી ભાષામાં મને સમજાવો, કાંઈ વાંધો નહીં.
એક જ મિનિટ.
તમ તારે હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું.
કાંઈ નહીં, હાલો અમે
આ તો એ ભાઈએ મને ઈ ઈ બ્રેડનું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડનું.
નહીં નહીં, એ બ્રેડ કોઈ
બાકી અમે તો આ લઈને આવ્યા છે, અમને તો આ ખબર છે.
આમાં ચાર તારીખ જ છે એટલે એ યુઝ બાય ડેટ જ છે એમાં.
હા હા,
રાખી દો, આમાં કંઈ નહીં. ક્યારે લઈ ગયા હતા ભાઈ?
સાત વાગે લાઈટ વહી ગઈ હતી ને?
હા,
હા, બસ સાત વાગે.
સાત વાગે લઈ ગયા છે.
હા, તમ તારે મારે ઘરે કેમેરા છે જ.
સાત વાગે લઈ ગયા.
તમ તારે તમારે કેમ કેમેરાની ફૂટેજ જોવી હોય ને તોય તમ તારે હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે.
ના, કેમેરા મને ખ્યાલ જ છે, તમે લઈ ગયા.
હમ ભેજના લીધે થયું હોય, બાકી તો આમાં બીજું કંઈ, કારણ કે બધી વસ્તુમાં યુઝ બાય ડેટ આવે ને બનતી હોય, ફ્રેશ જ બને છે બધી વસ્તુઓ.
બ્રેડ તો આ અમારી ડેટ લખેલી છે, ચાર તારીખની છે બધી.
કાંઈ વાંધો નહીં ભાઈ, મેં મારી મેં કમ્પ્લેન કરી દીધી છે, કાંઈ વાંધો નહીં.
તમે બધામાં જોઈ લો એવું કોઈ
તમે મને આ રીતનો જવાબ દો છો કે આજની ડેટ છે, તો આજની આજે હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય.
આ રીતનું મેડમ અમને
બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય. બાકી અમારે ઘરનું જે જમવાનું અમે બનાવી છીએ એમાં તો અમારે કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી. તમારી બ્રેડમાં જ કેમ આવી પ્રોબ્લેમ થઈ?
અરે મેડમ એની સાથે જ બનાવેલી બ્રેડ છે.
હા, પણ હું તમને એ જ કહું છું કે હું તમને એ જ કહું, એના સાથે બનાવેલી છે તો આમાં કેમ એક તો કઈ અલગથી નહીં બનાવી હોય ને?
હું તમને એ જ કહું છું કે એ હું તમને એ જ સમજાવવા માંગુ છું કે અલગ નથી બનાવી.
હા, એક અલગથી નથી બનાવી તો આ બ્રેડમાં કેમ આ રીતની પ્રોબ્લેમ થાય?
આ તમે લઈ ગયા ત્યારે હતું બ્રેડમાં પ્રોબ્લેમ નથી?
હતી જ હતી, એટલે ક્યારે મેં જોયું નહોતું, કોઈ જોઈ અત્યારે તમને ખબર પડી ને આમાં?
ઓકે, નથી એમાં મેડમ હજી બી.
હા, નથી, એમાં નથી.
હા હા હા, જોયું ન હોય કોઈ.
આ ભાઈએ મને કીધું,
હું એ સમજાવું છું,
આ
એટલે અમારે આ
હું એ જ સમજાવું
ભાઈએ જોયું,
આ પેક આવે
છું કે
આ ભાઈએ જોયું, મને બતાવ્યું, બરાબર.
ને ડાયરેક્ટ આમ સીધી સીલ પેક હોય, અમારે પેક તો કઈ ખોલવાનું ન હોય.
આ ભાઈએ મને જોઈને મને એમ કહે છે કે બેન કદાચ ઇન કેસ તમારી વાત સાચી છે કે અહીંથી આ પ્રોબ્લેમ હોય કે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે બોલાવો ભાઈને, ભલે નો ડાઉટ કદાચ ઇન કેસ એમાં નથી, આમાં તો છે ને.
બાકી એમાં એમાં આમાં છે હું હા
હા, એ તમે ભૂલ તમારી કબૂલ કરો છો?
હા, હું તમને એ જ કહું છું કે આમાં છે એમ.
હા, છે ને?
હું તમને એમ નથી કહેતો કે નથી કે એમ એમાં એમાં
હા, બસ કાંઈ વાંધો નહીં, અમારે એ જ સાંભળવું છે, છે ને? ઓકે, હવે અમે અમારી રીતના અમે કરી લઈશું.
બરોબર,
તમારો પગાર તમને શેનો, તમને તમારો શેઠ તમને પગાર શેનો આપે સીમન કયો?
પણ આ પેક હોય બરોબર છે. આમને આ ડેટે આમાં મારેલી,
હા, પણ આમ આમાંય દેખાય છે, આમાંય દેખાય છે મારા વીરા, આમાંય દેખાય છે, આમાંય, અરે આમાંય દેખાય છે.
પણ આ આમ હતી ડાયરી સીધી મેં તમને આપી, બરોબર છે.
પણ મારી છોકરી અત્યારે ચાર ચાર બ્રેડ ખાય કે જો મારી છોકરીને કાલ થયું ને કાંઈ, એટલે સમજી લેજો, અહીંયા મારામાં તેવડ એટલી છે કે અહીં શટર પાડવાની હો તમારી.
આ ફ્રેશ આમાં અંદર તો અમારે ખોલીને તો કઈ જોવાની હોય નહીં. હા તે કાંઈ વાંધો નહીં, હાલો. હા તે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
લાવો, મારી છોકરીને કાંઈ પણ થયું, અત્યારે થાય જ છે થોડું થોડું, સવાર સુધી કાંઈ થયું ને એટલે ભાઈ હું તમને તમ તારે video ચાલુ જ છે, આપણે દુકાન બંધ કરી દેજો ભાઈ હો. કોકના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું ખેલોમાં, બરાબર?
મેડમ, કોઈ ખેલવાની વાત નથી મેડમ.
આ પચાસ રૂપિયાની કિંમત છે. આ મારા બચ્ચા છે ને નાના છે, તમારી છોકરી નાની હશે ને, તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું, તમે શું કરો મને?
મેડમ, આમાં હું સમજાવું વસ્તુ, તમે બધી જ પ્રોડક્ટમાં.
તમે તો મારો જ, પણ તોય મેં ભાઈને પૂછો અને તમારા કેમેરા ચેક કરી લ્યો, હું એક શબ્દ નથી બોલી. ભાઈ મને અહીંયાથી હટી ગયા, મને કે અમારે કે વસ્તુ કે એ લોકો મોકલાવે છે, તમે ડાયરેક્ટ એમના સાથે વાત કરો. તો મેં તો કાંઈ વાંધો નહીં તમ તારે, બાકી ઈ ભાઈનો હક છે જોવાનો, બરાબર?
હમ હમ એ તો બરોબર છે.
આજે હું ઘરમાં કોઈ પણ વસ્તુ કરતી હોય ને તો મારું બધે ઘરમાં ધ્યાન હોય જ. તમે એમ કહો કે આ ભાઈ એમ કહે છે કે બેન ઈ મારામાં ન આવે, તમારે વસ્તુ દેવામાં આવે છે, આ ભાઈને ધ્યાન રાખવામાં આવે છે, બરાબર?
પણ સાહેબ આ પેક આપી બ્રેડ મેં.
બે મિનિટ.
બેયની કમ્પ્લેન છે, એકની કમ્પ્લેન નથી કરતી હું, બેયનું કરું છું.
હમ હમ.
અને હું અહીં જ રહું છું તમ.